તાર ઉંમર તો જાજી થઈ ગઈ, હું તને પરણાવો નહીં પડે.
તમે જેમ કયો એમ.
એ વાંધો ને હાલ ને બટા, હું તાર કાકાને સાંજે વાત કરું ઘીરે જઈને.
હા, મારા બાપાએ ઓલું હકપણ કરવાનું કીધું, એના ઓલું લફરું એનું શું થાય છે? આ મજો લગ્ન કરવાનું ઓલું વસન આપેલું છે.
એટલે હું વિચાર છે આમ વેતો થાય ને હજી સાંજે તાર કાકાને વાત કરવાની ઓલ હક પણ.
એ તો હું ઓલો વિચાર તો હાલો, એમ કાંઈ વાંધો નથી, હાલો.
હા, એ આજ તો કામ કરી કરીને થાકી રહ્યા. જા તો થોડોક પાણી ભરતો ત્યાં હું ઓલ તાર કાકાને વાત કરું. ક્યાં એટલે હો ત્યાં વાડી આય ને થોડુંક કામ હતું. કઈ નહીં, તું આય આય પછી કહું. સારું હાલ.
બાપુ ગોળો તો ખાલી છે.
તાર માં વગર બટા આવું જ થાય, ખાલી જ રે.
ઓલા કાકાને ફોન કર્યો તો ન હોય.
આવે હે, આય આવે હે, ઘડીક વારમાં આવે, થોડીક વારમાં. હા, આવો આવો. હું શું કઉ છું, આપણે છોકરાની ઉંમર થઈ ગઈ છે, હવે એને પરણાવવાનું કઈ કરવાનું છે લગ્નનું.
હા તે કાંઈ વાંધો નહીં, હાલો એકાદી કન્યા ધ્યાનમાં હે તો પૂછજો.
તે વાંધો નહીં, હાલો તમે નક્કી કરો, પછી જ આવી આપણે જોવા.
હા હા, અને આ છોકરાને કઈ માવા બાવાનું દારૂ બારૂ નું વ્યસન નથી ને?
અરે ના ના, કાંઈ વ્યસન નહીં. પોપારી આમ શાખે તો તો ભાંગી નાખું મારી મારી, એમ કાંઈ થોડીક શાક થાય છે.
તો ભલે ને આમાં મોડે હું હવ પછી આમાં
ના ના, કઈ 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 વાંધો નહીં,
તો વાંધો નહીં. હા તે હું સામે વાળાને ફોન કરી દઉં ઘીરે જઈને, હું કે પછી તમને કહું.
કઈ વાંધો નહીં. હાલો પછી જો મેં તાર કાકાને વાત કરી છે, એ ફોન કરીને પૂછી લી છે. હું તાર લગ્ન થવાનું છે, હું ધ્યાન રાખજે.
માજી ઓલું કાંઈ નહીં, લગન નું કહું હું.
હું ઓલ્યું હું હું ઓલ્યું હા તો ઠેક.
હા, અહીંયા ઓલો હું આ ફુલાકા બુલાકા નું હે.
ના જમાવટ જ પાડવાની. તું મારો એકનો એક છોકરો, એને કઈ મૂંઝાવાનું હોય?
તમને હું કઉ છું સાંભળો,
બોલ ને.
આપડી આ સોડી જુવાન થઈ ગઈ છે.
મને એનું ટેન્શન જ છે.
આપડી સોડી આ જુવાન થઈ ગઈ છે, એનું કઈક ગોતજો તો ખરા.
મને કોકને વાત કરવી.
સારો મુહૂર્ત એવો કંઈક હોય ને તો ધ્યાનમાં રાખજો. બિચારી જુવાન થઈ ગઈ છે. આ કેટલાક દી આ જો ઘીરે ઘીર કેટલાક દી રાખવી આને અહીંયા?
હાલો કંઈક વાવડવી હવે.
હા હા, કોક ને પૂછાવ કરાય કે આ હાગા વાલા કોઈ નહીં, હારો છોકરો હોય અહીંયા પાછો કે દારૂડિયો બારૂડિયો ગોતતા નહીં.
આપણે સારું જ ગોતવાનું હોય ને.
હા, કે દારૂડિયો છોકરો જુગારીયો હોય એવો નહીં ગોતવાનો.
હા.
બરોબર છે ને સોડી?
હા
હા, કઈ વાંધો નથી ને તને હવે?
ના ના.
એ કોક આવ્યું લાગે.
રામ રામ.
કા ના ભાઈ, ઘણા દિવસે દેખાણા આજ.
હા હા,
એ કોણ છે? મહેમાન છે?
ભાઈ હે આપણો.
આવો આવો વર આવો. એ રામ રામ.
કેમ આજ આંકેર વળી ભૂલા પડ્યા?
કાંઈ નહીં, હું તમને ફોન કરવાનો જ હતો ને તમારો ફોન આવી, આ ત્યાં ભેગા થઈ ગયા.
હાલો ઘર બાજુ જઈ સાબા પાણી મેકવી.
ના ના, સાબા નથી પીવો. અને હું તમને શું કહું,
શું બોલો ને?
કાંઈ જમકુડીનું ક્યાંય ગોત્યું છે કે નહીં?
અમે ઈ જ ગોતવી હેવી.
હા, તે નકર એક મુહૂર્તિયો હે ધ્યાનમાં,
ક્યાં હે?
ઈ મેં જોઈને આવ્યો હું આઈને કે
અરે કઈ લખણ બખણ નથી ને?
કઈ નહીં.
તો જો પાછો હારો ગોજ્યો, અમાર સોડી આટો સોડી રૂપાળી છે અમારી.
ના ના, હારો જ છે.
હા,
એ લખણ બખણ હોય તો જુગાર બુગાર નથી રમતો ને?
ના, કોઈ વ્યસન નહીં, કોઈ કઈ તકલીફ જ નથી.
તમે મોવડી થશો
હવે
તો ભલે.
આપણે જમકુને પૂછજો. એ જમકુ બટાય હાલ તો અહીંયા હાલ.
બોલો.
અત્યારે તારું વ્યવહાર કરવા આયા છે, તને કઈ ઉપાધિ આમ ના હા ના ન કરતી ને?
ના ના,
એ
તો છોકરો આપણે જોઈ આવશું બે.
હા, એ આપણે બે જાવી.
હા તે હાલો.
હું તમને શું કહું, તમે એમને સામેવાળાને ફોન કરો ને, ભલે એક આટો મારી જાય, એમને ગમે તો પછી આપણે આગળ વધી.
હા હા તે હા તે તમે ઘેરે પોગો, હાલો હું ફોન કરી દઉં.
તો ઘરે આવજો, બરોબર?
હા તે વાંધો નહીં.
એમને ફોન કરજો.
હા તે હારું, હાલો હું જાઉં.
હા હા, આવજો.
હા
બટા જમકુ,
ઓ
તને ગમે તો જ હા પાડજો હો.
એ ઓ
તારે જો જિંદગી આખી અહીંના રહેવાનું છે, એટલે ગમે તો જ હા.
હે આવો આવો આવો.
કા હારો હે ને?
હા,
તે હું ગયો તો અહીંયા સોડી ભાઈ જોવા, એમને તો કીધું કે કઈ વ્યસન બેસન નહીં.
હું હું કીધું?
મેં કીધું ના, કઈ વ્યસન નહીં.
હા
પછી એમને એમ કીધું કે મેં કીધું ઘેરે તેમ જાઓ, એ કે ફોન કરી દો. મેં કીધું ફોન શું કરે, હું રૂબરૂ જાતો આવું.
હા, તો ઘડીક રહ્યો, અમારા દીકરાને બોલ બોલાવો.
હા હા તે બોલાય.
એટલે આ સગના આવજે.
હા બાપુ આયો.
એટલે આ કાકા વાત લઈને આયા હે, સોડી જોવા જવાનું છે.
હું તો હારી હોય ને તો જ આ પાડજો, નકર એમ ના પાડતા.
અરે યાર, તારા હાટું તો હારી ગઈ, પણ તું મારે એકનો એક દીકરો રહ્યો, તારા હાટું મોડું ગોતું કોઈ દી.
તે હાલો આપણે જોતા આવી.
છોકરાને લેવાનો છે.
હા લઈ લો ને, હારો હાર જોઈ જ લે.
હાલ બટા સગના જઈશું ને.
હા હાલો.
હાલો હાલો.
હાલો ભાઈ,
હા આવો, રામ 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 રામ.
રામ રામ.
બેહો બેહો.
કઈ આવવામાં તકલીફ નથી પડી ને?
ના ના,
ના ના હો.
તો બસ એ આવી જાય કે મહેમાન આયા હે.
એ આવી.
શું કરે છોકરો?
છોકરો બસ ખેતરમાં કામ ધંધો કરે.
કેટલી વીઘા જમીન છે?
પચીસ વીઘા છે.
છોકરાને કામકાજ તો આવડે ને જમીનનું, ખેતી કરતા?
અરે બધુંય કમ્પ્લીટ.
કઈ અવળા લખન નથી ને છોકરાને?
અરે જરાય નહીં, દસમું એમ તો પાંચ છે.
પાસ થઈ ગયો એમ ને? અમારી
આમાં છોકરી તો બહાર
હા,
છોકરી કોલેજ.
ભણેલી છે, હાલ છે ને?
અરે હાલત તે ને હાલશે ને બટા?
હા હા.
હા હાલ છે.
છોકરો તો જોવામાં નાનો એવો સીધો લાગે છે હજી.
હા, તમારે કેટલી જમીન છે?
અમારે વીસ વીઘા છે.
એવું છોડીને આવડે ને બધું કમ્પ્લીટ?
હા, છોડીને કમ્પ્લીટ આવડે બધું,
છે સારું સારું.
એ
એમાં તમારે કેવા પણ નથી.
એવું
થોડા હજી બહાર ભણે છે, પણ થોડા હજી ધ્યાન આપજો ને એટલે બધું આવડી જાય છે. એમ તો ખેતીવાડી થોડું થોડું આવડે છે બધું.
ના, એ તો એમ શીખવાડી દઈશું, થોડું થોડું ન આવડે તો.
હા હા. કોઈ વ્યસન વ્યસન નથી ને આ છોકરાને દારૂ નું એવું,
ના ના, કઈ નહીં કઈ નહીં.
કઈ નહીં.
જુગાર બુગાર કઈ નથી ને?
ના ના, કઈ નહીં, સાવ સીધો સિમ્પલ છોકરો.
એ તો તો સારું લ્યો.
કઈ વાહન બાહન છે ઘરે?
હા, ટ્રેક્ટર છે.
શું ટ્રેક્ટર આવડે છે છોકરાને?
હા, શીખવાડી દીધું.
તો સારું.
હવે એને કામ જ ખેતીમાં કરવાનું એટલે શીખવાડો કે ભણવું નથી એટલે પછી ઉતારી નાખ્યો.
અત્યારે ભણ્યા સિવાય કઈ હે નહીં આપણે.
આપણે સમજે નહીં ને, આપણે ન ભણ્યા તો આપણે તો ખેતી.
બટા ધમકુ સાલ આવજે.
એ હા એવી.
બટા જોજો, બધાને સા આવજે, કોઈ રહી ન જાય.
ના ના રવા દો ને, મારે નથી વ્યસન થવાનું.
લ્યો ભાઈ, લઈ લ્યો.
લઈ લો લઈ લો.
હા મારા રૂપનો કટકો. હા
એ હું ખાવાનું રાંધું છું, તમે બધા વાતચીત કરી લીજો અને જાઓ તમે જમાય. આમાં સો ડેર વાતચીત કરી લો, બે વાતચીત કરી હોય તમને પોહાય. હું અને ખાવાનું બનાવી નાખું.
હા
હાલો.
જા બટા, વાત કરતો હોય.
હું તને ગમું છું?
તમે તો મને બહુ ગમો છો.
તું મને બહુ ગમે.
તો નથી ને?
ના ના તારે કે હે ને કાંઈ.
ના ના, તમારે તો નથી ને?
ના ના તો એક ફોટો મારા ફોન માં મોકલજે તારો, હું દરરોજ જોતો છું.
હું તમને શું કહું છું, છોકરીને છોકરાને ગમી ગયું હે તો આપણે સાંડલા માંડલા તારીખ લઈને હાટો હાટ લગન ભેગું કરી દેવી.
હા હા તે વાંધો નહીં, તારીખ લઈ લ્યો.
વાંધો નહીં, હું સારું મુહૂર્ત જોવરાઈ લઉં અને પછી તમને ફોન કરીશ.
કઈ વાંધો નહીં.
તે સારું હાલો, એ મેં તારીખ બારીખ લઈને તમને ફોન કરશું. તો અત્યારે એમ જાવી હેવી. રામે રામ.
એ આવજો
હા હા, રામ રામ.
આવજો.
હા.
એ બટા આવજો આવજે.
હા પપ્પા બોલો.
કેમ તને છોકરો ગમે તો છે ને?
હા મને ગમ્યો.
છે તો પૂછી જોઈએ, અત્યારે પૂછવું જરૂરી છે.
ના ના મને ગમે હે.
છે તો લગન બગન કરવાના હે ને, તો સાંડલા કરી નાખી.
હા હા તો વાંધો નહીં, તમે જો.
ફોન તો કરી જોઉં, તારીખ બારીખ આવી ગઈ છે.
હલો, એ મેં કીધું તારીખ બારીખ આવી ગઈ છે તો પછી હટ તૈયારી કરી નાખે. હા, તારીખ આવી ગઈ છે.
હાલ ઓલી તારીખ બારીખ આવી ગઈ, લાય ઓલા મારા ભાઈને ફોન તો હું કરી લઉં. હલો, હા કામ એ થોડું કાંઈ વાડીએ આવો ને.
હા બોલો.
ઓલી તારીખ ને એવું આવી ગયું છે, આવડી આ તારીખે ને આ તારીખે જાન જાય છે ને આપણે આ તારીખે ફૂલે.
એવું કઈ વાંધો નહીં, હું કહી દઉં કે તૈયારી કરી રાખે, બધી તૈયારી કરવી.
હા હા તે વાંધો નહીં.
સારું હાલો, હવે હું જાઉં, લગ્ન ટુકડા આવે છે, અહીંયા તૈયારી કરવાની છે બધી.
હા તે સારું હાલો.
સારું આવજો.
હા
એટલે બટા સગના આવજે.
હા આયો.
હું શું કઉ છું, લગ્નની તારીખ ને એવું આવી ગયું છે, લગ્ન ને ટુકડા આવે છે, તો બહાર ભટકવાનું બંધ કર, થોડાક દી કામે ચડી જા, કામ ધંધો કર અને લુખા ભાઈબંધે રખડવાનું હવે બંધ કર બધું. અને કાલ સવાર બૈરું આવશે.
તમે કયો એ મને લગ્ન નો એટલો ધરક છે.
કઈ વાંધો નહીં, સારું હું વાડિયા ડોબો બોબો પાતો આવું, તું આઈને રે હવે.
હા મજે ઓલું રહ્યું શું થાય, ઘડીક રે ફોન કર. હાલો, હા મારે એના એમ થોડાક દિવસ લગ્નની તારીખ આવે છે. હા એમ છે ને એ બધું આસન પૂરું હો. હા આમાં બીજી વાર ફોન ન આવો જોઈએ. હા એને એમ એ બધું પૂરું. હા એમાં બીજી વાર ફોન ન આવો જોઈએ. એ હા
એટલે બટા સગના આવજે.
હા આયો.
બસ બસ. હું શું કઉ છું, ફૂલે કે એવું છે, તાર ભાઈબંધને ને તાર કાકાને બોલાવી લે તું, બરોબર? બરોબર.
ઘડીક રે મારા ભાઈબંધને ફોન કરવા છે.
સારું હાલ જાઓ.
હા હાલો પકા, હા સાંજે ફૂલ્યા કોઈ તું અને મારા કાકા ને બે હાલ્યા, આ બધા ભાઈબંધ ને બધાને બોલાવીને એને હાલ્યા આવજો મારા ઘર બાજુ. હા સાંજે ફૂલ્યા કોઈ ને એટલે આવો. એ હા આવો આવો બેહો.
બેહો. એટલે અહીંયા બેહ ને તું.
ના ના હેઠો બરોબર. બોલો બોલો,
સાંજે ફૂલ્યા કોઈ
કોનું
મારું, બીજા કોનું હોય?
એવું હે? ક્યાં ગોઠવ્યું?
હા આપડા ઘર પાસે જ હોય ને, બીજે ક્યાં હોય?
એમ નહીં, આમ ક્યાં ગોઠવ્યું?
એક હા એ તો આમ બાર કામ ગોઠવ્યું એટલે એ બધું તારે હું પૂછીને કામ હે?
કયા ગામ ગોઠવ્યું હે? ભાઈ ભાઈ બંધ નહીં, આપડે બધા લે લે ક્યાં ગોઠવ્યું? ફોટો બોટો બતાવો.
તારે ફૂલ્યા કામ આવવાનું કામ હે ને તો વ્યાજ એ તમારે ન ધોવાય, આપડા ખાલી તમારે ફૂલ્યા કામ આવવાનું સાંજે.
છોડીને ફોટો દેખાડો. સોરી, ફોટો બોટો બતાવો. ખુલે કામ એમ એટલે આવી ગયા છો, અત્યારે અગાઉ આવી ગયા.
હા
ક્યાં ગોઠવ્યું, કેવી સોડી, પેલા બતાવો તો ખરા અમને.
એ તારે એને ખાલી ફૂલ્યા કામ જ તે, બીજું હોય તું ફૂલ્યા કામ તને બોલાય એટલે ફૂલ્યા કામ.
મારા બેટા કઈક હારી ગોત્યું લાગે નહીં?
લાગે એવું મેં.
આમ કઈ ખારું હે ને, ઠંગુ બંગુ આમ કઈ આમ આંખ વાળું નથી ને? જોઈ ગયો હરખું જોયું તમે?
ના ના
નથી જોયું?
એટલે એ બધું તારે ક્યાં પડાપૂછ કરીને કામ એ તું.
એટલે બતાવો ત્યારે ને.
તો જોઈન કરાય જોઈન.
હા
ના ના એ બધું એ
ઓલો ફોટો દેખાય ને તને મોકલ્યો દેખાય,
હા,
છે તમારા ફોટો?
ના ના નથી.
ઓલો મોકલ્યો દેખાય.
એટલે આ મજા દેખાડો પડશે આ નહીં. જો જોવો.
ફટ દેખાડો.
મારી બેટી કેવી હે જો,
સુપરસ્ટાર લાગે હે.
અલ્યા
ફાઈવ સ્ટાર.
હવે આપણે ગોતવું છે મોડું થોડા ગોતવી.
હશે અમે.
મજી સાચી વાત. ચાલો હાને ફૂલે કુહે તમારી શું જરૂર પડી અંદર ખાવાની?
હા ખાવા નહીં ડિસ્કો કરવાની, તમારે બધા ખાવાનું જ હોય.
એવું હે? એટલે અમે કે ખાવા બોલાયા.
હા, આપણે એવું તો હોય.
કાંઈ વાંધો નહીં, કરવી તૈયારી. હાલો તારે આ સાંજે જ ને.
હારું હાલો. હા
અને ક્યાં ગોઠવું હે બધું ફુલેકાનું?
આપડે ઘરની બહાર જ હોય ને.
ઘરની બહાર. કાંઈ વાંધો નહીં, કાલ જવાનું લઈ જવાનું હે પછી ડીજે બીજે હે તો જઈશું બધા હારે.
હા હોય જ ને.
કાંઈ વાંધો નહીં, હાલો કરો ફુલેકાની તૈયારી બધી.
હાલો હાલો તૈયારી કરવા માંડી હાલો.
હા હા, બધી વસ્તુ લઈ આયા,
હા હા
મેકઅપ બેકઅપ બધું
એટલે ઈ બધું આપણે ન હોય, આપણે છોકરાને ઓલું પાઘડી ને એવું જ હોય.
બધું લઈ આયા.
હા એ તો હાલ ને એ બધું કરવી આપણે.
શણગાર કેવો છે? પણ અમને કીધું તમે હારે આવે તમને લેવરાવ. શું એકલા એકલા વીઆઈ ગયા તા.
એ તો હાલ ને ખાલી તાર મને ને બધું પહેરાઈ દેવાનું, તૈયાર કરી નાખવાનું.
અને સાંજે પ્રોગ્રામ શું ખાવાનું શું હે?
એ
આપણે ઓલું જોશે હો, ઓલું
હા એ હાલ ને હા
છે ને
રેડી હે ને બધી?
બધું રેડી કમ્પ્લેટ કમ્પ્લેટ.
બધું કમ્પ્લીટ હો, એના આગળ ડિસ્કો નો થાય.
તો પછી બધું કમ્પ્લેટ સ્ટોક જ રાખ્યો આખો સ્ટોક.
કેટલી પેટી છે છે ને?
એટલે એ સ્ટોક પૂરો પૂરો.
શોખ કરીને રાખ્યો.
તો કાંઈ વાંધો નહીં, હાલો હાલો આપણે.
હાલો હાલો.
હાલો હાલો, થાકી ગયા તો હાલો હાલો, હવે તો મહેનત કરો, તૈયાર કરો. હાલો તૈયાર કરો, હાજે ફૂલે. હાલો આગળ થોડા આગળ હાથ રાખ, હાથ રાખ. પવન પવન આવે છે. હાલો, અરે મસ્ત. હાલો તમે જો તો હીરો લાગો પડે. અરે વાત તો આવે, થોડી ગમી જ જાય. હા, આમ વાળા રાખો, વાળા રાખ. હા, વાળા મોઢું ઉપર નીકળો પાછો. ઓહો ઓહો, તો જો મારા મોઢિયા ઉપર ફોટો લાગી. સવારે પાછો અત્યારે અત્યારે ફૂલે છે. હું હો કરે તું એવું કરવું હે? વટ પડવો પડે. હા, જોવા પડે આમ ગામમાં. હા હા, વાંધો નહીં. હાલો હવે રેડી. બધું નથી એક મજા આ કેમ કેમ કરે. હા, આપણે બધા ઉતાવળમાં આમ હોય તો જો. ના તમે શું કરવાનું હોય? પપ્પાને બધા ક્યાં ગયા છે? પપ્પાને બધા ક્યાં ગયા? રેડી રેડી ને? અરે રેડી, વરરાજો જો તમે હમણાં કેમ લાગે અંદર? હા, કેમ લાગે? બસ હીરો લાગે આમ. રેડી ને? કાંઈ વાંધો નહીં. હાલો હાંજે બરોબર આમ મળી જાય. વાટે જાય બે નહીં જવાય. હા હાલો હાલો, એને જાવી વાળ વાળ પાછા આવી.
ચાલો મિત્રો, આપણે ભાઈ નું ફૂલેકું છે તો આપણે હરખા પી પીને નાચવાનું છે, બરોબર? ચાલો થોડો થોડો પી લ્યો. હાલો ચલો ડીજે બાબા તો સ્ટાર્ટ કરો.
हम तुम हो, हम हम हैं, न तुम कम हो न हम कम है जानी, प्यार की है यारी निभानी। पीले पीले ओ मोर राजा, पीले पीले ओ मोर जानी, पीले पीले ओ मोर राजा, पीले पीले ओ मोर जानी, प्यार की है यारी निभानी। पीले पीले ओ मोर राजा, पीले पीले ओ मोर जानी, पीले पीले ओ मोर राजा, पीले पीले ओ मोर जानी।
હા મોજ હા. હા મોજ હા. એટલે હશે તમારી મોજ છે.
હા મોજ હા. હા ભાઈ હા મોજ હા.
હા મોજ હા.
ભાઈ ભાઈ ભાઈ, આ તો વધારે પીવાઈ ગયું થોડુંક હો. હવે આપણે હે ને બધા હવારે તૈયાર થઈ જજો જાનમાં, બરોબર? ફોન કરજે જાવું કે ન જાવું હો.
હા હા ફોન કરી હાલો તમને બધા.
હા બધા થઈ ગયું થોડુંક. હાલો હવે હુઈ જાય ને હવે જાનમાં બધા તૈયાર થઈ જજો હો, ભૂલ્યા વગર પાછા.
હા હાલો.
હાલો, આજ તો મોજ પડી ગઈ હો. પણ પણ મારું બેટું એક મને એ નથી સમજાતું કે આ મારા ભાઈબંધ બધા પરણી ગયા ને હું એક આમ નામ રહી ગયો. મને લાગે હવે એનું નો એનું થઈ ગયું તો આપણું કેમ ન થાય? પણ હવે એનું નથી થવા દેવું. એ મારી ભલે વાંધો રહેતો. એટલે હું હામા વાળા પાસે આંટો મારતો હોઉં, કેવા ફૂલેકું જામ્યું છે અહીંયા તો છોડ્યું નહીં, અને થોડોક ડિસ્કો કરતો
હા ભાઈ, કેમ આપો હો?
જોડે આવ્યો ઠાકી તો રહું થોડોક.
એવું કઈ બાજુ આંટો મારી આયા અત્યારે?
હા, એક ભાઈબંધ ના ફૂલેકામાં હતો,
એવું ત્યાં એટલું બધી ગંધા હે કા દારૂ પીને આયા છો શું?
મજા આવી ગઈ આજ. ફૂલેકું કોનો? મારા ભાઈ નું હતું, તમને ખબર છે?
એવું અમારે આજ ફૂલ્યા તો હતું અમારે છોડીનું.
હા, નીકળ્યો એટલે મેં કીધું આ વાગે ક્યાં લેવું, આંટો મારતો હું એટલે અહીં બેહી ગયો ઘડે.
હે કા બાણે પૈસ્યો?
ના, ચા પાણી નથી પીવા હો, આજ મજા આવી ગઈ નિરાંતે માન.
એવું
આજ તો ડિસ્કો કરી કરી મજા જ આવી ગઈ.
હે, સારું લ્યો.
કે તમારે આ શું છે? આ ફુલેકું હે?
હા, અમારે છોડીનું આજ ફૂલેકું હતું.
કે કયા ગામ જાન જાય છે?
એ જાય હે અમારા ઘેરે.
એટલે આમ ગયો તો હું અહીંયા આમ જ ગયો તો.
હા, ઓરી બાજુ હે.
આ તો હું અહીંયા જ ફુલેકામાં હતો અત્યારે. હા, ઓલા સંજયભાઈ ઘીરે.
એવું એમ ને, એટલે ન્યા તમારે જવાનું હે, ન્યા જ જાહે જાન.
હે, ન્યા જાય હે?
હા,
છોડી યાદ જાતી લાગે. લે તો આનું બખાલ નાખું, મારું ક્યાંક થતું હોય તો. હું તમને શું કહું,
શું બોલો ને?
ન્યા નો કરાય, બધાય દારૂ પીને નાસે હે, બધા દારૂડિયા હે.
કા શું વાત કરો છો તમે?
એના બાપ શીખે હતા ને બાપુ હતા ને પી ગયો એનો.
એવું એમ, એવું હોય એમ ને.
હા, એની માં તો જો કે છે ને બિચારી વરાજો પી ગયો તો, એના દોસ્તારો બધા પી ગયા હતા.
હા, એ તો પાછા છે. હમ
હારે તો હું હતો પણ આપણે પીધો નતો.
હા, એટલે જ બાસ નથી આવતી.
ના, હું પીધો નતો. હું જો કે એવું પીવું નહીં, પણ હારે હતો ખરા.
હા
કઈ ભાઈ બહેન હતો, ફોન મારા આવ્યો તો હું ગયો તો હારે, ખોટું ના કહું, પણ પીધો નતો આપણે.
હા, એ તો બસ આવે એમ તો પણ વિધવા નથી, એ તો મને ખબર.
ના ના, આપણી પાસે ઈ નો આવે. એટલે તમે છોડીને અહીંયા ગોઠવ્યું તમે તો તો એ બધા ઓલા હે.
હા હારું, તમે મને કહી દીધું.
તો તમે રાતમાં રાતમાં પતાવી નાખો, નકર સવારનું નોય થવાનું થઈ જશે.
હારું, તમે મને કીધું. હાલો, હમણાં ફોન કરી દઉં.
અને તમારા છોડે નામ શું હે?
ઈ જે હોય તારે શું કામ છે?
એક આ કહું છું પણ કાંઈ મારે કામ કાંઈ નથી તમ તારે.
આરામ ઘર ભેગી નો થાય. હાલ ભાગ અહીંથી, હાલ.
હા, એ પણ એમ નહીં, થોડોક ડિસ્કો કરું હવે.
ડિસ્કો ઘર ભેગી નો થાને. મોવડીને ફોન કરી ના પાડી દઉં. એ હલો, એ શું કરો હો? તે મેં કીધું હવે જાન લઈને ન આવતા. હા, ઈ તમે ફૂલે કામ શું કર્યું બધી મને ખબર હે, મને કાંઈ ખબર નહીં. તમે મારે ઘરે હવે જાન લઈને ન આવતા, એ પછી આપણે હવે સમજશું. એ હારું, હાલો.
એટલે બટા સગના અહીંયા આવજે.
હા બાપુ આવી ગયો. હાલો
હું શું કઉ છું,
હું ક્યાં બોલો ને?
સામે વાળાનો ફોન આવ્યો તો
હું
લગન બટા કેન્સલ રહ્યા હે, સવારમાં જવાનું નથી, શાંતિથી હુઈ જજે હવે.
હે
હા હાલ બટા, હું હુઈ જાઉં ને તું શાંતિથી હુઈ જજે.
લે આ તો હું એકાય મેળો ન રહ્યો. આ બધી કોઈને ઓલા ના પાડી દીધી ને ઓલા કણે ના પાડી. આ ના પડતા પડાય ગઈ, પણ આ એમ હજુ બધું કેન્સલ થયું.
ઘર ભેગું થાને આમ.